નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે તો મિત્રો જાણી લઈએ. એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંચાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર પાંચસો ને પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ પંચ્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર કાલની તુલનામાં આજે મિત્રો બાવીસ કેરેટ સોનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી. મિત્રો તો જાણી લઈએ કે ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સત્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે એકાવન હજાર છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનું આજે ત્રેસઠ હજાર આઠસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ આડત્રીસ હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર પણ મિત્રો ચોવીસ કેરેટ સોનું અને બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી, એટલે કે કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો જાણી લઈએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને અઠ્યાવીસ રૂપિયા પોઈન્ટ એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને છ્યાસી રૂપિયા, સો ગ્રામ ચાંદી આજે સાત હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર એક કિલો ચાંદીની વાત કરીએ તો અઠ્યોતેર હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે. અને મિત્રો ચાંદીના બજાર ભાવની અંદર કાલની તુલનામાં આજે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે ચાંદીના બજાર ભાવની અંદર. જી હા મિત્રો, તો જાણી લઈએ કે મિત્રો અઢાર કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે આડત્રીસ હજાર ત્રણસો ને વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સુડતાલીસ હજાર નવસો રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનું ચાર લાખ ઓગણ વેચાઈ રહ્યું છે મિત્રો. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે અઢાર કેરેટ સોનામાં કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી મિત્રો. તો મિત્રો તમે તમારા શહેર નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે વાત કરીએ તો મિત્રો આજે માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે. જી હા મિત્રો, તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરીએ તો મિત્રો સોના ચાંદીની વાત કરીએ તો જેની અંદર રોજબરોજ વધારો અને ઘટાડો જોવા મળી જ રહ્યો છે. અને મિત્રો ખાસ કરીને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાની અંદર થોડા ટાઈમથી ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. તો મિત્રો જાણી લઈએ કે મિત્રો આજે માર્કેટની અંદર બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા છે, જેની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંચાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે અઠ્ઠાવન હજાર પાંચસો ને પચાસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ પંચ્યાસી હજાર પાંચસો રૂપિયા. જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો નથી કાલની તુલનામાં. તો મિત્રો સાથે સાથે જાણી લઈએ ચાંદીના બજાર ભાવ. તો મિત્રો ચાંદીના ભાવમાં આજે થોડો વધારો જોવા મળ્યો છે. તો એક કિલો ચાંદીના ભાવ આજે શું રહ્યા તો એક ગ્રામ ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા. આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને અઠ્યાવીસ રૂપિયા પોઈન્ટ એંસી પૈસા. દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને છ્યાસી રૂપિયા. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર આઠસો ને સાઠ રૂપિયા અને મિત્રો, એક કિલો ચાંદીના ભાવ છે ઇઠ્યોતેર હજાર છસો રૂપિયા, જેની અંદર મિત્રો આજે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો મિત્રો, હવે પછી next video daily gold silver update new update સાથે મળી.